ઈનામના દાતા કુસુમબેન કેશવજીભાઈ હસ્તે પ્રજ્ઞાબેન જીતુભાઈ તેમજ સ્વર્ગસ્થ નરસિંહ દામજી પરિવાર હસ્તે સુરેશભાઈ ઠક્કર સહયોગી રહ્યા હતા કાર્યક્રમની સાથે નાના ભૂલકાઓ અને બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી આ પ્રસ્તુતિઓનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોમાં રહેલી આંતરિક શક્તિઓનો વિકાસ સાધવાનો અને ધર્મ તથા દેશ પ્રેમ સંબંધિત કૃતિઓ દ્વારા સમાજમાં સારા સંસ્કારો પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો આ પ્રસંગે કચ્છ જિલ્લા લોહાણા સમાજના પ્રમુખ સુરેશભાઈ ઠક્કર જેઓ સમસ્ત લોહાણા મહાજનની સંસ્થાઓની સાથે સંકળાયેલા છે તેમણે મુન્દ્રામાં નિર્માણાધીન નવી મહાજન વાડી માટે ભાવુક સ્વરી અપીલ કરતા જણાવ્યું હતું કે આ જીવન આપનાર આજે અમારી પાસે મહાજનના શુભ કાર્ય માટે હાથ લંબાવે છે તો મહેરબાની કરીને દરેક ઘરના લોકો સહકાર આપે ઠક્કરે કચ્છ સહિત ગુજરાત અને મુંબઈના દાતાઓ પાસેથી દાન મેળવવા માટે સતત પ્રયત્નશીલ રહેવાની વાત કરતા મહાજનના ભૂતપૂર્વ પ્રમુખ ભાઈ લાલભાઈ ચોથાણી અને કપિલભાઈ કેસરિયાની સેવાઓની યાદ કરતા તેમની ખોટ વર્તાઈ રહી હોવાનું લાગણી સભર શબ્દોમાં દુઃખ વ્યક્ત કર્યું હતું પ્રયત્નશીલ છે આ બંને વડીલોને જોઈને કાર્યક્રમમાં ઉપસ્થિત યુવા વર્ગે તેમને તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા કિશોરભાઈ ચોથાણીએ ખાતરી ઉચ્ચારી હતી કે ભવિષ્યમાં કચ્છમાં તમામ સમાજો માટે

જાહેર જીવનમાં પણ ઉમેદવારી નોંધાવી જ્ઞાતિના યુવાનોને લોકસેવા માટે માટે આગળ આવવા અપીલ કરી હતી આ શુભ કાર્યમાં સહયોગ આપવા પ્રમુખ કિશોરભાઈ ચોથાણીના મોબાઈલ નંબર પર સંપર્ક કરવા જણાવ્યું હતું કાર્યક્રમને સફળ બનાવવા માટે મહાજનના ભૂતપૂર્વ પ્રમુખ પ્રવીણભાઈ ગણાત્રા મનોજભાઈ કોટક ઉપપ્રમુખ હરેશભાઈ પીપરાણી તેમજ યુવક મંડળના પ્રમુખ વૈશાલીબેન ભૂપેનભાઈ ઠક્કર તથા સમગ્ર કારોબારી યુવક અને મહિલા મંડળના સભ્યોએ જહેમત ઉઠાવી હતી આ વર્ષે કાર્યક્રમનું સમગ્ર સંચાલન પ્રથમ વખત મહાજનના મંત્રી અમુલભાઈ ચોથાણીએ કર્યું હતું અને તેમણે જ આભાર વિધિ પણ કરી હતી આ કાર્યક્રમમાં અંજાર રામ મંદિરના મહંત શ્રી કીર્તિદાસ મહાજન ઉપસ્થિત રહીને આશીર્વચન પાઠવ્યા હતા તથા અંજાર મહાજનના માજી મંત્રી મહેન્દ્રભાઈ ઠક્કર ખાસ ઉપસ્થિત રહ્યા હતા આ કાર્યક્રમના અંતે તમામ જ્ઞાતિ બંધુઓ અને બહેનો માટે સમૂહ પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું